નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 9/9/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જોઈ શકો છો, હરાજી ચાલુ છે અને આવક પણ વાહનની સારી એવી છે. વરસાદ પછી ખરાલ નીકળી છે અને બજાર પણ થોડા ઘણા સારા લાગે છે. તલના મીડિયમ બજાર બહુ સારા છે. 1750થી માંડીને 1950 સુધીના ભાવ થાય છે મીડિયમ માલમાં. સુપર માલના 2000, 2100, 2200ના નામ પડે છે, પણ હજી સુપર માલ આવતો નથી, પણ આવે તો નામ એવા પડે ખરી.
હાલ ભાઈ, હાલ 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800.
પ્રતિકભાઈ.
1800 ખરા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1900. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 49, 55, 1955 રૂપિયા, 55 રૂપિયા. અસરત ના કરો.
1955, 1955.
નામ બોલ.
કેટલા છે પેલા?
હાલ ભાઈ, 1800 રૂપિયા, 25, 25, 1825 રૂપિયા, 25 રૂપિયા, 25,
55.
1825 રૂપિયા, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 25 રૂપિયા, 25,
કેટલાના છે સાહેબ?
18 25, 18 25, 30, 35, 40, 40 રૂપિયા, 18 40, 40 રૂપિયા, 40 રૂપિયા, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1900.
1700, 1800. આવજો ભાણા.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 1945 રૂપિયા, 50, 60, 65, 1965 રૂપિયા અહીંયા કરો.
4 મણ એટલે તમે ભાવ
1965. મારો વિડીયો નાખી દેતો પણ 1965, 25, 1925.
આયા ભાઈ, ગામ કુંડળ.
આમાં ક્યાં બજાર ઢીલું છે?
સારું છે બધું. હાલો તો જોવા.
હા, કાલ કરતા 70 નરમ છે ખાલી.
હા,
1850, 1850 રૂપિયા, 50,
સારું છે. કુંડળ ગામ.
1900, 1900, 1900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 60, 59, 60, 1960 રૂપિયા, 60 રૂપિયા, 60.
ગામ તો સારું.
ના જાવ છે.
1960 રૂપિયા, 1960.
હાલો ભાઈ, પાનિયાર પ્રીમિયમ ક્વોલિટી. અમારા રાજેશભાઈ વીવી.
કેવી? 1850, 1850 રૂપિયા, 50 રૂપિયા, 50, 1850, 25 ખરા. હાલો, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1900. 5, 10, 15, 20, 25, 30, 35, 1935 રૂપિયા, 35, 1900.
1935, 1935. ના, 1935.
આના જેવી 25, 25, 1825 રૂપિયા, 25, 18 25, 30 35 40 45 50 55 60 65 70 75, 80, 80 રૂપિયા, 18 80, 90, 95, 5,
Vallabhbhai હળદર શ્રીજી.
10.
15, 25, 1925 રૂપિયા, 25 સરદાર કરો.
1925 સરદાર.
1925 રૂપિયા, 1925.
અરે કેટલા નંબર?
હાલો, 1925 25 ભાઈ.
વાહ વાહ,
એ આખો રે.
1925 રૂપિયા, 25.
ડાયરેક્ટ આવી તમારું.
30, ધ્યાન આપો, 30, 35, 40, 45.
જોવા જવા દો.
તમને કહું, નકર થોડો કહું.
મગર તમને હું કહું નહીં, તમારે હળવું હોય તો ક્યાં હું કહું.
હાલે 45 છે, 1950 પીવી, 55, 60, 65, 65, 69, 65 રાખજો, 70, 69, મોન્ટુભાઈ, 75, 80, 85, 90, 95, 95 રૂપિયા, 1995 રૂપિયા, 95.
1995 રૂપિયા પૂરા, 1995.